Travelling star YouTube ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. હેલો ફ્રેન્ડ, બાપા સીતારામ બધાને. નાની દુનિયા મોટું નામ, બાપા સીતારામ. મારી આજની જર્ની થવાની છે આદ્યાશક્તિ ટ્રાવેલ્સની સ્લીપર લક્ઝરિયસ બસ શિવાલિક સાથે. તો દોસ્તો, જોડાઈ રહેજો વ્લોગના એન્ડ સુધી. શિવાલિક સ્લીપર લક્ઝરિયસ બસનો રોડ મેપ છે બગદાણા ધામથી સુરત વાયા લોકલ વિલેજ સેદરડા, રાજાવદર, બોરડી, બેલમપર, ગળથર, ખારી, મોણપર, બગદાણા, તળાજા, ભાવનગર સિટી, વટામણ ચોકડી, તારાપુર ચોકડી, બરોડા, ભરૂચ, અંકલેશ્વર એન્ડ લાસ્ટ સ્ટોપ છે સુરત. આ સ્લીપર લક્ઝરિયસ બસ બોરડી લોકેશનથી સાંજના 4 વાગ્યે એવરીડે નીકળે છે. આ સ્લીપર જર્નીના ફર્સ્ટ ડ્રાઈવર છે લાભુભાઈ કાકા. તળાજા સિટી સુધી લાભુભાઈ કાકા ડ્રાઇવિંગ કરશે અને ત્યાંથી આવશે તેના રિલીવર ભરતભાઈ બગદાણા. બ્યુટીફુલ અને ઢળતી સાંજ સાથે અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બેલમપરથી બગદાણા ધામ તરફ. દિલ માંગે મોર તો ચલો પહાડો કી ઓર. ચોમાસાની સાંજ અને ધરતી અત્યારે લીલી ચાદર ઓઢી છે. વાતાવરણ છે એક નંબર. ફૂલ્લી રસ્તામાં એકલી મજા જ આવે છે. સાંજનો ટાઈમ થયો છે 4:45 સમથિંગ અને અમે લોકો ક્રોસ કરી લીધું છે વાઘવદરડા ગામ, the location of lion. Fully પહાડી વિસ્તારવાળું આ લોકેશન છે અને આ લોકેશનની અંદર તમારા જો લક હોય તો આ લોકેશન ઉપર તમને સિંહ બી જોવા મળે છે. આ લોકેશનની અંદર જ મારા ગામના એક ભાઈને સિંહે એક ઝાપટ મારી હતી અને મોસ્ટ ઓફલી ઝાઝા બધા ટાંકા આવ્યા હતા અને મેડિકલ ટ્રીટમેન્ટ બી કરાવવી પડી હતી. એટલે શોર્ટમાં આ લોકેશન ઉપર આવો તો તમને સિંહ જોવા બી મળશે અને જો આવો તો થોડું ધ્યાન રાખતા રહેજો આજુબાજુ. આ લોકેશન ઉપર ડુંગરપુરનું ડેમ પણ આવેલું છે અને અહીં મેહુર દાદાનું મોટું મંદિર બી આવેલું છે. સાંજનો ટાઈમ થયો છે 5:01 સમથિંગ અને અમે લોકો પહોંચી ચૂક્યા છીએ ખારી ગામ. લાભુ કાકા ઘણા વર્ષોથી આદ્યશક્તિ ટ્રાવેલ્સની જોડે જ કામ કરે છે અને એનો એક્સપિરિયન્સ બી ઘણો બધો છે ટ્રાવેલ્સ લાઇનની અંદર.
સાંજનો ટાઈમ થયો છે 5:15 સમથિંગ અને અમે લોકો પહોંચી ચૂક્યા છીએ નવા મોણ પર. ગાંડી ગીર ઓ ભાઈ, ઘટે તો જિંદગી ઘટે, બાકી આ લોકેશનમાં કાંઈ ના ઘટે. અને હા, થોડો વરસાદ શરૂ હોત તો આ લોકેશન ઉપર ચાર ચાંદ લાગી જાત. હા, મારો માલધારી સમાજ. આ આદ્યશક્તિ ટ્રાવેલ્સની બુકિંગ ઓફિસ, લોકેશન મોણ પર. સંત ભૂમિ બગદાણામાં તમારું દિલથી સ્વાગત છે. સાંજનો ટાઈમ થયો છે 5:31 સમથિંગ અને આપણે પહોંચી ગયા છીએ તીર્થ ક્ષેત્ર બગદાણા ધામ. બગદાણા ધામ અને બગદાણા ધામમાં ફરવા આવતા પેસેન્જર માટે સ્પેશિયલ ગુડ ન્યૂઝ, આ સ્લીપર લક્ઝરિયસ બસ મંદિરના સામેથી જ નીકળે છે, તો પેસેન્જર આસાનથી મંદિરની સામેથી જ લક્ઝરિયસ બસ પકડી શકે છે. તો ચલો દોસ્તો, આપણે એકવાર ચેક કરી લઈએ લક્ઝરિયસ બસનો ઇનસાઇડ વ્યૂ. કલરફુલ ગેલેરી સાથે આ સ્લીપર લક્ઝરિયસ બસની અંદર 2x1નું કન્ફિગરેશન આપેલું છે. લેફ્ટ હેન્ડ સાઈડ સિંગલ બર્થના સ્લીપર સોફા અવેલેબલ છે and right hand side double બર્થના sleeper sofa available છે. આ છે કિંગ સાઇઝનો સિંગલ બર્થનો સ્લીપર સોફો. આ છે કિંગ સાઇઝનો ડબલ બર્થનો સ્લીપર સોફો. સોફાની અંદર તમને જોવા મળશે back rest space, inbuilt pillow, mobile charging point and night reading light with openable window and openable shutter. સોફાની નીચે મોટી સ્પેસ આપેલી છે, જેનાથી તમારો સામાન અને ફૂટવેર આસાનથી નીચે રહી શકે છે. ટિકિટની વાત કરીએ તો સિંગલ સોફાની પ્રાઇસ છે 600 રૂપિયા અને ડબલ બર્થના સ્લીપર સોફાની પ્રાઇસ છે 1200 રૂપિયા. ફેસ્ટિવલ એન્ડ હોલિડે ઉપર આ સોફાની પ્રાઇસ થોડી અપ એન્ડ ડાઉન રહેતી હોય છે. ઓનલાઈન બુકિંગ માટે તમે official website ast.in and Redbus, Amazon, Paytm and other booking એપ્સનો B use કરી શકો છો. ઓફલાઈન બુકિંગ માટે તમે હેડ ઓફિસ સુરત અને હેડ ઓફિસ તળાજાનો બી કોન્ટેક્ટ કરી શકો છો અને લોકલ વિલેજના બુકિંગ માટે તમે બેલમપરના મુસ્તાકભાઈનો બી કોન્ટેક્ટ કરી શકો છો. હું પ્રિફર કરું છું કે તમે હેડ ઓફિસ સુરત ઉપરથી જ બુકિંગ કરો અને ત્યાંથી તમે ડિસ્કાઉન્ટ બી મેળવી શકો છો. જ્ઞાન મંજરી સ્કૂલ, રાળગોન.
તળાજા પાલીતાણા ચોકડી. આ ચોકડી ઉપરથી તમારા માટે તળાજા, પાલીતાણા અને બગદાણા માટેનો રસ્તો અલગ થાય છે. તળાજા હિલ, તાલધ્વજ નગરી તળાજામાં તમારું દિલથી સ્વાગત છે. સાંજનો ટાઈમ થયો છે 6:45 સમથિંગ અને અમે લોકો અત્યારે ક્રોસ કરી લીધું છે તળાજા સિટી. આ છે શત્રુંજય નદીનો બ્રિજ. કાકાની જર્નીની ટ્રીપ અહીંયા પૂરી થાય છે. બાય બાય, ટાટા કાકા. આપણી આગળની જર્નીના કેપ્ટન છે ભરતભાઈ બગદાણા. હવે અહીંથી તે સુરત સુધી પૂરી જર્નીનું ડ્રાઇવિંગ કરશે ભરતભાઈ. સાંજનો ટાઈમ થયો છે 8:21 સમથિંગ અને ધુઆધાર બારિશની સાથે અમે લોકો એન્ટર થઈ ચૂક્યા છીએ ભાવનગર સિટીની અંદર. ભાવનગર સિટીના પેસેન્જર માટે ગુડ ન્યૂઝ, આ સ્લીપર લક્ઝરિયસ બસ સિટીની અંદરથી જ ચાલે છે, તો પેસેન્જર સિટીની અંદરથી જ પિકઅપ અને ડ્રોપિંગની ફેસિલિટીનો પૂરો યુઝ કરી શકે છે. સિટીના પિકઅપ પોઈન્ટ: ટોપ થ્રી સર્કલ, પાણીની ટાંકી, જેવેલ સર્કલ, આરટીઓ, એપીએમસી એન્ડ નારી ચોકડી. રોડનો રાજા કોણ? અલંકાર. અલંકાર ટ્રાવેલ્સની stylish and sleeper luxurious bus Premier Star અમારી સાથે જર્નીમાં થઈ ગઈ છે. રીમઝીમ બારિશ સાથે આજનું વાતાવરણ જ કંઈ અલગ છે અને આ જર્નીમાં એકલી મજા જ આવે છે. Jewel Circle, city light location.
આરટીઓ સર્કલથી લઈને નારી ચોકડીને જોડતો ફ્લાયઓવર બ્રિજ સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. આરજીબી લાઇટોથી સજ્જ આ બ્રિજ જોવાલાયક છે, મતલબ બહુ જ બ્યુટીફુલ રસ્તો લાગે છે. આ ફ્લાયઓવર બ્રિજના બહુ જ એડવાન્ટેજ છે. એક તો રસ્તો નવો થઈ ગયો, ઉપરથી આરજીબી લાઇટ અને વિધાઉટ ટ્રાફિક. આ છે ટ્રાવેલ્સનો સપોર્ટિંગ સ્ટાફ. ફર્સ્ટમાં છે આદ્યાશક્તિના મહેતાજી, સેકન્ડમાં જે છે ભરતભાઈના સપોર્ટ સ્ટાફની અંદર મારા ગામના આશીષભાઈ એન્ડ થર્ડ ડ્રાઇવિંગ કરી રહ્યા છે ભરતભાઈ સોલંકી. સુરતથી બગદાણા અને બગદાણાથી સુરતના પાર્સલ માટે તમે આશીષભાઈ અને ભરતભાઈ સોલંકીનો કોન્ટેક્ટ કરી શકો છો. મિડ નાઇટનો ટાઈમ થયો છે એક્ઝેક્ટ 10 અને અમે લોકો અત્યારે ક્રોસ કરી રહ્યા છે ભાવનગરનું ફર્સ્ટ ટોલ પ્લાઝા. ભાઈ ભાઈ, રોડની રાની. ટોલ પ્લાઝા ક્રોસ કરતા અમને જોવા મળે છે વિશ્વનાથ ટ્રાવેલ્સની સ્ટાઇલિશ લક્ઝરિયસ બસ માઉન્ટેન. મારી યુટ્યુબ ચેનલની અંદર સૌથી વધુ વ્યૂ આપવામાં આ લક્ઝરિયસ બસનું નામ છે. 52 મિલિયન અત્યારે એ ચાલે છે. ભાઈ ભાઈ, રાધે રાધે. મિડ નાઇટની અંદર અત્યારે અમે લોકો કનેક્ટ થઈ ચૂક્યા છીએ ભાલના નવા રસ્તા સાથે. એઝ પર વ્યૂ અત્યારે ગુજરાતનો સૌથી સ્ટાઇલિશ અને તાકાતવાળો રસ્તો હોય તો આ છે ભાલનો રસ્તો કરંટ ટાઈમ ઉપર. અમદાવાદ લાઇનના પેસેન્જરને આ રસ્તાનો ભરપૂર ફાયદો થાય. સ્મૂથ રસ્તો અને ઉપરથી શોર્ટ ટાઈપની અંદર તમે લોકો અમદાવાદ અને સુરત પહોંચી શકશો. ઓલ્ડર રસ્તો હતો એ બી સારો જ હતો, બટ એની અંદર સ્પીડ બ્રેકર અને ટુ લેન હતા. બટ આ જે નવો રસ્તો છે એની અંદર ટ્રિપલ લેન અને ફૂલ સ્મૂથ છે અને વિધાઉટ સ્પીડ બ્રેકર. આશાપુરા ટ્રાવેલ્સની sleeper luxurious bus Wild Fire. મારી ચેનલ ઉપર આ બી 46 મિલિયન ચાલે છે આ લક્ઝરિયસ બસનો વીડિયો. રસ્તામાં અમને મળી છે જય ગોપાલ ટ્રાવેલ્સની sleeper luxurious bus Big Warrior. Mid નાઇટનો time થયો છે 10:51 સમથિંગ અને અમે લોકો અત્યારે પહોંચી ચૂક્યા છીએ ભાલની અંદર હોટલ શ્રીનાથ ઉપર. આ છે હોટલના માલિક કમલેશભાઈ. આ હોટલ ઉપર લક્ઝરિયસ બસ 30 મિનિટ માટે જમવા અને ફ્રેશ થવા માટે હોલ્ડ કરશે. ભાવનગરની મોસ્ટ ઓફલી લક્ઝરિયસ બસો અહીંયા હોટલ શ્રીનાથ ઉપર જ હોલ્ડ કરે છે. આ છે અમારું આજનું જમવાનું મેનુ, ગુજરાતી વિથ પંજાબી મિક્સ. સબ્જીની અંદર દાળ, રીંગણા બટેટા અને ત્રીજી સબ્જી છે અમારી પંજાબી પનીર હાંડી.
અને બીજા મેનુની અંદર ડુંગળી, દાળ fry, rice, butter milk, milk and wafer. 30 મિનિટનો હોલ્ટ ખતમ કરી અને અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે ભાલથી સુરતના રસ્તા ઉપર. ભૂમિ ટ્રાવેલ્સની સ્લીપર લક્ઝરિયસ બસ સિન્ડિકેટ. નાઇટનો ટાઈમ થયો છે 12:20 સમથિંગ અને અમે લોકો પહોંચી ચૂક્યા છીએ વટામણ ચોકડી. રસ્તામાં અમને મળી છે કામના ટ્રાવેલ્સની લક્ઝરિયસ બસ વંડર. નાઇટનો ટાઈમ થયો છે 12:51 સમથિંગ અને અમે લોકો અત્યારે ક્રોસ કરી રહ્યા છીએ તારાપુર ચોકડી. આ જર્ની પૂરી કરી અને મારે જ જવાનું હતું સવારે ઉઠીને જોબ ઉપર, તો હું સૂઈ ગયો હતો રસ્તામાં. જાગીને જોયું તો અમે લોકોએ ક્રોસ કરી લીધું હતું બરોડા અને અમે પહોંચવા આવી ગયા હતા નિયર ભરૂચ. વહેલી સવારનો ટાઈમ થયો છે 2:51 સમથિંગ અને અત્યારે હું પહોંચવા આવી ચૂક્યો છું મારા ડેસ્ટિનેશન પોઈન્ટ ભરૂચ પાસે. સુરતથી બગદાણા અને બગદાણાથી સુરત અને ત્યાંના લોકલ વિલેજ માટે તમે આદ્યશક્તિ ટ્રાવેલ્સની શિવાલિક લક્ઝરિયસ બસનો યુઝ કરી શકો છો. અર્લી ટાઈમમાં ગામડે પહોંચવા અને ગામડેથી અર્લી ટાઈમમાં સુરત પહોંચવા માટે આદ્યશક્તિ તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. તો ચલો દોસ્તો, મળશું નવા Vlog સાથે. ત્યાં સુધી બાય બાય, ટાટા.